મારી ઘરવાળીએ કીધું છે કે મારે લાકડા કાપીને જવાનું છે, નકર રસોઈ નહીં મળે. તો હવે શું કરવું? દૂર દૂર સુધી એક પણ ઝાડુ દેખાતું નથી. હા યાર, આ દેખાણું એક. ચાલો આને આજે કાપશું આપણે.
આ આ અરે મનુષ્ય, મને શું કામ એમ કાપે છે?
હા, અરે મારી ઘરવાળીએ કીધું છે કે તારું બળતણ લઈ જાય તો મને રસોઈ મળશે, નકર મને રસોઈ નહીં મળે.
અરે ભાઈ, મને કાપમાં, હું કેટલો ઉપયોગી છું અને તું મને જ કાપી નાખી.
એ કઈ વાત મને નહીં ખબર હોય. મારે તો તાર બળતણ જોઈએ છે, ગમે એમ કરીને લાકડું લઈ જાવું.
અરે હું તને કેટલો છાંયો આપું છું, કેટલી ઔષધિઓ આપું છું, તારી જમીનનું ધોવાણ અટકાવું છું, ઓક્સિજન આપું છું, એટલા બધા ફાયદા છતાં તું મને કાપે છે. મને ભાઈ કાપમાં તું રહેવા દે, તારી આગલી પેઢી માટે હું જરૂરી છું.
તને તો આજે હું કાપી જ નાખીશ.
આ
માને કીધું જ છે આજે કાપ્યા વગર આવવાનું જ નથી, નકર રસોઈ નહીં મળે. હવે આ ઝાડુ ઘડીકમાં માનતું નથી ને રાડો બહુ નાખે છે. હાલ કે ખાઈ લો હવે. આ લે લે, અરે ટિફિન નથી નાખવાય. હા, શું ખાવું? એ આ ઝાડવામાં ફળ દેખાય છે.
હાલે મનુષ્ય, હું તારા જેવું નથી કે તું મને કાપે છે છતાં પણ હું તને ફળ આપું છું. મારો સ્વભાવ જ પરોપકારી છે. તું ભલે મને કાપતો હોય, પણ આજે તું ભૂખ્યો છે તો હાલે આ ફળ ખા.
મને બહુ ભૂખ લાગી છે, ફળ આપો.
હવે મને કાપતો નહીં, હું કેટલો ઉપયોગી.
કાપીશ તો ખરી, પેલા ખાઈ લેવા દે. હવે કંઈક એવું લાગે છે કે ખાડો પુરાઈ ગયો છે. ચાલો પાછું હવે કાપવાનું.
આ આ અરે મનુષ્ય, તું કાપમાં, હજી તો મેં તને હમણાં ફળ આપ્યું, તારા પેટનો ખાડો પૂર્યો, તને સંતોષ કરાવ્યો, છતાં તું મને હજી કાપે છે. મારા છાંયે તો તું બેઠો છે, છતાં મને કાપમાં, આ તારી આગલી આવતી પેઢી માટે હું જરૂરી છું. આજે તું એવડા વૃક્ષને કાપી નાખીશ તો આને પાછું ફરી મોટું કરવામાં વર્ષો વયા જશે.
એ વાત મને કઈ ખબર નહીં, મારે તો ઘરે લાકડું લઈ જવાનું છે. બચાવો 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 બચાવો, એ વૃક્ષ બચાવી લે, બચાવી લે,
એ મનુષ્ય, હું તને ખાઈ જઈશ, નીચે ઉતર, હું તને ખાઈ જઈશ.
વૃક્ષ બચાવી બચાવી, બચાવો બચાવો
ના સિંહભાઈ ના, આ મનુષ્ય
અરે વૃક્ષ, તું આને બચાવમાં, આ કોઈના બાપનું નહીં માને, આ ભવિષ્યમાં તને જ મારશે પાછો, તને જ કાપશે. આને મને
ભલે
બચાવો બચાવો.
ખાવા દે, આને ઉતાર નીચે.
ના ભાઈ, આને આપણો આપણો એવો સ્વભાવ નથી. હું વૃક્ષ છું, હું પરોપકારી, ભલે મને કાપતો હોય.
અરે ભાઈ, અરે ભાઈ, આ ભવિષ્યમાં ઉપકારનો બદલો તને કાપીને જ દેશે. આ મનુષ્ય છે, મનુષ્ય કોઈનું માને નહીં. તું આની ઉપર આટલો વિશ્વાસ કરમાં અને તું આને નીચે ઉતાર, તો હું આને ખાઈને મારું પેટ ભરું.
ના ના સિંહભાઈ, આપણાથી એવું ન કરાય.
ભાઈ, નીચે ઉતાર. હું
નહીં, સિંહ બચાવો બચાવો,
અરે ભાઈ, તું આને નીચે ઉતાર વૃક્ષ, આ તને નહીં તને મુકેશ મૂકશે નહીં અને તને કાપીને જમશે. આ
ના ના સિંહભાઈ, આ મનુષ્ય છે, ભલે એ સ્વાર્થી છે, પોતાના સ્વાર્થ માટે કરે છે, પણ હું તો વૃક્ષ છું, મારો સ્વભાવ પરોપકારી છે, તો હું એને તમારી આગળ શોષી ન શકું.
સારું હાલો, સારું હાલો, હું તમારા લીધે આ મનુષ્યને જવા દઉં, પણ તું યાદ રાખજે, આ તને તારી ઉપર આ તારો ઉપકારનો બદલો તને અપકારથી જ આપશે, ઉપકારથી નહીં આપે.
નીચે ઉતરી જાઓ હવે.
વયો ગયો સિંહ, હવે નીકળાતો
વૃક્ષ, આપનો ખૂબ ખૂબ આભાર. આ સિંહ નકર આજે ખાઈ જાત મને.
એ તો અમારો સ્વભાવ છે. તમે મનુષ્ય અમને કેટલાય વર્ષોથી કાપો છો, છતાંય અમે તમને ફળ આપીએ છીએ, લાકડું આપીએ છીએ, તમારી જમીનનું ધોવાણ અટકાવીએ છીએ, તમને એટલો ઓક્સિજન આપીએ છીએ. આ બધું કરવા છતાંય તમે મનુષ્ય અમને કાપી નાખો છો. આ મોટા વૃક્ષને તમે આજે કાપી નાખશો, એને મોટું કરવામાં વર્ષો વયા જવાના, તો તમે ક્યારે આ પેઢીને આગળ વધારશો? અને આજ તમે આવું નવું તમારી બાળકોને તમારી વાહલી પેઢીને શીખવાડશો તો આ વૃક્ષો કપાતા જશે તો પૃથ્વીનું શું થશે? અમે છીએ તો પૃથ્વી ઉપર તમે છો.
હે વૃક્ષ, હવે મને બધું સમજાઈ ગયું છે. આ હું કુવાડી નીચે મૂકી દઉં છું. હવે પછીથી હું વૃક્ષનો શિકાર કાપીશ નહીં.